રુદ્રાક્ષની માળા ધારણ કરવાથી મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. એક મુખીથી લઈને 14 મુખી રુદ્રાક્ષ જે વ્યક્તિને વિવિધ ફળની પ્રાપ્તિ કરાવે છે, પરંતુ દરેક મુખી રુદ્રાક્ષની માળા જે સિદ્ધ માળા તરીકે ઓળખાય છે તેને ધારણ કરવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુ સુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિકાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજની જે માલા જે છે, જેનો આજનો કાર્યક્રમ છે સિદ્ધ માલા ઉપર. સિદ્ધ માલા એ શું છે? સિદ્ધ માલા શું બધા લોકો પહેરી શકે કે ના પહેરી શકે? શાસ્ત્રમાં નોર્મલ માલા અને સિદ્ધ માલા વચ્ચેનો જે તફાવત જે છે એ આજે હું તમને કહેવાનો છું. મિત્રો, પહેલાં તો આપણે બધા સૌ જાણીએ છીએ કે દરેક દેવી દેવતાઓની અલગ અલગ પસંદગી હોય છે, અલગ અલગ માલાઓ હોય છે. જેમ ભગવાન નારાયણની કૃપા મેળવવા માટે આપણે તુલસીની માલાનો ઉપયોગ કરીએ છીએ, લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે કમળ કાકડીનો ઉપયોગ કરીએ છીએ, તે રીતે રુદ્રાક્ષની માલા જે છે ભગવાન Bholenath નું સ્વરૂપ ગણવામાં આવે છે. પરંતુ એ સિદ્ધ માલાની અંદર એક નહીં પણ અનેક દેવી દેવતાઓ પણ બિરાજમાન છે. એની પણ એક કથા છે કે જ્યારે ભગવાન Bholenath સતીના, જ્યારે સતીએ પોતાનો દેહ ત્યાગ્યો ત્યારે સતી દેહ ત્યાગ્યા બાદ ઘણા સમય વીતી ગયા અને શિવજી સતીને યાદ કરતા કરતા એની ભગવાન Bholenath ની આંખમાંથી આંસુ પડ્યા અને આંસુમાંથી એક ઝાડ બન્યું, એમાંથી એક ફલ આવ્યું જે ફલને રુદ્રાક્ષ કહેવામાં આવે છે. રુદ્ર અંશ ઇતિ રુદ્રાક્ષ. પણ રુદ્રાક્ષની અંદર પણ એક મુખી, બે મુખી, ત્રણ મુખી, ચાર મુખી, આ રીતે બધા અલગ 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 મુખોની રચના થઈ છે. અને ત્યારે સમસ્ત દેવી દેવતાઓ ભગવાનને કહે કે હે Bholenath, અમને પણ આ રુદ્રાક્ષમાં સ્થાન આપો. ત્યારે દરેક દેવી દેવતાઓને ભગવાન શિવજીએ અલગ અલગ સ્થાન આપ્યું છે. તો રુદ્રાક્ષના અલગ અલગ, જેમાં સિદ્ધ માલા એ ક્યારે કહેવાય? જનરલ આપણે બધા સૌ રુદ્રાક્ષની માલા એટલે જે હાથમાં આપણે ખાસ કરીને પહેરતા હોય અથવા ગળામાં જનરલ પહેરતા હોઈએ અથવા જે માળા કરતા હોઈએ છીએ, તો એ માલા પાંચ મુખી જ હોય છે. એમાં પાંચ મુખીની એ બધી માલા તૈયાર થતી હોય. પરંતુ સિદ્ધ માલા મતલબ કે જેમાં એક મુખી પણ હોય, બે મુખી પણ હોય, ત્રણ મુખી પણ હોય, ચાર મુખી પણ હોય, પાંચથી મતલબ છેક 1થી 14 સુધીના રુદ્રાક્ષ જે મારા ગળામાં છે. આ રુદ્રાક્ષની અંદર એક મુખીથી માંડી અને 14 મુખી સુધીના રુદ્રાક્ષ જેની અંદર આવી જાય તો તે માલાને સિદ્ધ માલા કહેવામાં આવે છે.
સિદ્ધ માલા બે રીતે હોય, એક નાની સાઈઝ હોય, એક મેં પહેરી છે મોટી સાઈઝ હોય. મોટી સાઈઝ જેને પહેરવાનો શોખ હોય મોટી સાઈઝ પહેરે, પણ ઘણા લોકોને એવું હોય કે ભાઈ નાની સાઈઝની પહેરવી છે તો એમાં પણ આવે છે જે સુંદર મણકા હોય છે, પણ એમાં 1થી 14 મુખી જ્યારે ભેગા થાય તો તે માલાને આપણે સિદ્ધ માલા કહી શકીએ અને સિદ્ધ માલાની તાકાત અલગ હોય છે. હવે એ પણ જણાવી દઉં કે આ 1થી 14 મુખીના રુદ્રાક્ષનું જે પ્રમાણ શાસ્ત્રમાં આપેલું છે, તો કયા રુદ્રાક્ષમાં કયા દેવતા બિરાજમાન છે તેના વિશે પણ ચર્ચા કરી લઈએ. તો પહેલો એક મુખી આવે છે. એક મુખી રુદ્રાક્ષ જે મેં પહેર્યો છે તેમાં એક મુખી રુદ્રાક્ષ એક તો ગોળ આવે છે અને કાજુ આકારનો આવે છે. ગોળ આવે છે દુર્લભ છે, જે મળવો મુશ્કેલ છે, પણ કાજુ આકારનો જે છે આપણને મળી જતો હોય છે. એકમુખી રુદ્રાક્ષમાં એક વક્ત્ર શિવ સાક્ષાત બ્રહ્મ હત્યા વ્યપો હતી એવું કહેવાય છે. એકમુખી રુદ્રાક્ષમાં બિરાજમાન છે સ્વયં ભગવાન Bholenath અને એકમુખી રુદ્રાક્ષ પહેરવાથી મનુષ્યને રાજા જનક જેવું સુખની પ્રાપ્તિ થાય છે. બે મુખી રુદ્રાક્ષ જે પહેરવાથી જેમાં એની અંદર બિરાજમાન છે અર્ધનારેશ્વર ભગવાન Bholenath નું સ્વરૂપ છે અને એ પહેરવાથી પતિ પત્નીના પ્રેમની વૃદ્ધિ થાય છે. ત્રણમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી મનુષ્યને પાપમાંથી મુક્તિ મળે છે, શરીરમાં ગરમીના રોગોમાંથી મુક્તિ મળે છે, કેમ કે ત્રણમુખી રુદ્રાક્ષમાં ત્રિદેવનો વાસ છે, જે છે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ચારમુખી રુદ્રાક્ષ જે છે, ચારમુખી રુદ્રાક્ષ હું તમને એ પણ જણાવી દઉં કે આ રીતને મુખો તમે કઈ રીતે જાણી શકો. જેમ કે કોઈ પણ રુદ્રાક્ષ છે તો રુદ્રાક્ષની ઉપર આ રીતે ઊભી લીટી હોય છે. હવે ઊભી લીટી જેટલી હોય સમજવાનું આ એટલા મુખી રુદ્રાક્ષ છે. 5 હોય તો પંચમુખી, 6 ઊભી લીટી તમને દેખાય તો 6 મુખી છે. આ રીતે રુદ્રાક્ષના મુખો જોઈને આપણને ખબર પડે કે આ રુદ્રાક્ષ આટલા મુખનો છે. ચારમુખી રુદ્રાક્ષ જે છે જેની અંદર કેવલ બ્રહ્માજી બિરાજમાન છે, જે બાળકો માટે વિદ્યા ક્ષેત્ર વિદ્યા અભ્યાસમાં તરક્કી માટે ચારમુખી રુદ્રાક્ષ પહેરી શકાય, કેમ કે એમાં સ્વયં બ્રહ્માજી આવે છે. ચતુર્વક્ત્ર સ્વયં બ્રહ્મા, ચતુર્વક્ત્ર સ્વયં બ્રહ્મા, સ્વયં બ્રહ્માજી બિરાજમાન છે. અને સ્મરણ શક્તિ ઘણા બાળકોને વિદ્યા અભ્યાસમાં ભૂલી જતા હોય છે, તો વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને ચારમુખી અને છ મુખી પહેરવામાં આવે છે. તો અહીંયા ચારમુખીમાં એવું કહેવાય છે કે ચારમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી સ્મરણ શક્તિ, કલા ક્ષેત્ર, જ્ઞાનમાં પણ એ બાળકો આગળ વધે છે. પંચમુખી રુદ્રાક્ષ જે છે જેની અંદર પંચવક્ત્ર સ્વયં રુદ્ર કાલાગ્નિ નામ નામતઃ, પાંચમુખી રુદ્રાક્ષમાં ભગવાન કાલાગ્નિ નામના રુદ્ર બિરાજમાન છે. જીવનની અંદર જ્યારે ખોટા રસ્તા ઉપર માણસ ચડી જાય તો એને સાચા માર્ગ ઉપર લાવવાનું અને રસ્તો બતાડવાનું કાર્ય પંચમુખી રુદ્રાક્ષનું હોય છે. છમુખી રુદ્રાક્ષમાં ભગવાન શિવજીના પુત્ર કાર્તિક સ્વામી છે, જે પહેરવા મતલબ જે ધારણ કરવાથી વિદ્યા અને ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે અને સાથે સર્વત્રમ વિજયી ભવ. જીવનમાં ક્યારે કાર્તિક સ્વામી કોઈની પાસે યુદ્ધમાં હાર્યા નથી, એટલે બધે જ વિજયની પ્રાપ્તિ અપાવે છે. એટલે છમુખી રુદ્રાક્ષ વિજયની પ્રાપ્તિ અપાવે છે.
દર્શક મિત્રો, સાતમુખી રુદ્રાક્ષમાં સ્વયં લક્ષ્મીજી બિરાજમાન છે. સપ્તવક્ત્રો મહાભાગો યનંગો નામ નામતઃ, લક્ષ્મીજીની કૃપા મળે છે. ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન થાય કે શું રુદ્રાક્ષ બધા પહેરી શકે? હા, રુદ્રાક્ષ બધા પહેરી શકે, પુરુષો પહેરી શકે, સ્ત્રીઓ પહેરી શકે. ખોટો વહેમ રાખવાની જરૂર નથી, કેમ કે રુદ્રાક્ષ શિવજી સ્વયં કહે છે કે બધા પહેરી શકે, તો પછી આપણે શાસ્ત્રની વાત માનવી જોઈએ, બીજાની વાત ન માનવી જોઈએ. પરંતુ રુદ્રાક્ષ પવિત્ર છે, ધારણ કરવામાં કોઈ વાંધો નથી, કેમ કે એને ધારણ કરવા માટે તો રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ છે. આઠમુખી રુદ્રાક્ષ જેને ધારણ કરવાથી અષ્ટવક્ત્રો મહાસેન સાક્ષાત દેવો વિનાયક. આઠમુખી રુદ્રાક્ષની અંદર સ્વયં વિનાયક ભગવાન ગણેશ અને જોડે 8 ભૈરવ છે. 8 ભૈરવ એટલે અસિતાંગ ભૈરવાય નમઃ, રૂરુ ભૈરવાય નમઃ, ચંડ ભૈરવાય નમઃ, ક્રોધ ભૈરવાય નમઃ, ઉન્મત્ત ભૈરવાય નમઃ, કપાલી ભૈરવાય નમઃ, ભીષણ ભૈરવાય નમઃ, સંહાર ભૈરવાય નમઃ. 8 ભૈરવ આઠમુખી રુદ્રાક્ષમાં બિરાજમાન છે, જેને ધારણ કરવાથી વ્યક્તિના જીવનમાં ઘણી વખત આપણે જોઈએ છે ઘણા લોકો કહે ભાઈ આને કોઈ ખરાબ વસ્તુની અસર થઈ છે, આને નજર લાગી ગઈ છે, આની ઉપર કોઈ તંત્ર મંત્ર થઈ ગયું. ઘણા બધા લોકો શ્રદ્ધા, અંધશ્રદ્ધા આવી રીતે બધું કહેતા હોય, પણ આઠમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી ક્યારેય પણ તમારા શરીર ઉપર કે તમારા ઉપર આસુરી શક્તિઓ ભારી થતી નથી. એને પહેરવાથી કોઈ આસુરી શક્તિઓનો ભય લાગતો નથી, કોઈ ડર લાગતો નથી, કોઈ યંત્ર મંત્ર તંત્ર કંઈ પણ વસ્તુ થતું નથી, કેમ કે જ્યાં ભૈરવ છે ત્યાં બધું વસ્તુ ભાગે છે. 8 ભૈરવને ધારણ કરવાથી તમારી આસુરી શક્તિઓથી બચાવ થાય છે. નવમુખી રુદ્રાક્ષમાં સ્વયં નવદુર્ગા, નવરાત્રિના નવદેવી નવદુર્ગા બિરાજમાન છે, જેને ધારણ કરવાથી માણસને બલની પ્રાપ્તિ થાય છે, શક્તિની પ્રાપ્તિ થાય છે. દસમુખી રુદ્રાક્ષની અંદર ભગવાન વિષ્ણુ ભગવાનના 10 અવતાર બિરાજમાન છે. મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ રામ નારસિંહમ ચ વામનમ રામમ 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 કૃષ્ણમ બુદ્ધ કલ્કે નમામ્ય. ભગવાન વિષ્ણુ ભગવાનના 10 અવતાર જે ધારણ કરવાથી માણસના નોકરી વ્યવસાયમાં તરક્કી અપાવે છે. 11 મુખી રુદ્રાક્ષ જેમાં અતુલિત બલધામ હેમ શૈલાવદેમ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. 11 મુખી રુદ્રાક્ષને પહેરવાથી વ્યક્તિના જીવનમાં અતુલ બલની પ્રાપ્તિ થાય, સાથે વિદેશ ગમનને લઈને વિદેશ કાર્યોમાં સફળતા અપાવે છે 11 મુખી રુદ્રાક્ષ. 12 મુખી રુદ્રાક્ષની વાત કરી તો 12 મુખી રુદ્રાક્ષ દ્વાદશ દ્વિતીયા, 12 સૂર્ય, સૂર્યનું કામ છે પ્રકાશ. 12 મુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી વ્યક્તિની ચારે દિશામાં એની પ્રકાશ મળે છે, ઉર્જા મળે છે અને સાથે સાથે યશમાન પ્રતિષ્ઠા વધે છે અને સૂર્ય એ ગ્રહોના રાજા છે. તો 12 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી સરકારી ક્ષેત્રોથી પણ સારા લાભ થાય છે અને સાથે સાથે રાજકારણમાં, પોલિટિક્સમાં પણ વ્યક્તિ આગળ વધે છે એ 12 મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી. 13 મુખી રુદ્રાક્ષમાં સ્વયં સ્વર્ગના રાજા ઇન્દ્ર અને સ્વયં કામદેવ બિરાજમાન છે. દરેક વ્યક્તિની કામનાઓની પૂર્તિ માટે આ પહેરવામાં આવે છે. સાથે આકર્ષણ, પ્રભાવશાળી અને સ્વર્ગના રાજા ઇન્દ્રની જેમ સમસ્ત સુખોની પ્રાપ્તિ માટે 13 મુખી રુદ્રાક્ષ પહેરવામાં આવે છે. 14 મુખી રુદ્રાક્ષમાં કુબેર ભગવાન છે. 14 મુખી રુદ્રાક્ષ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે, જેને પારસમણી પણ કહેવાય અને એવું કહેવાય છે કે આની અંદર સ્વયં ભગવાન શિવજી શ્રીકંઠ સ્વરૂપમાં બિરાજમાન છે અને આ રુદ્રાક્ષને દેવમણી શબ્દ પણ વાપરવામાં આવે છે. 14 મુખી રુદ્રાક્ષ જેને ધારણ કરવાથી ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં કંઈ પણ ઘટના ઘટિત થવાની હોય, પહેલાંથી જે કંઈ ઘટના ઘટિત થવાની હોય એ ઘટનાનો ભાસ તમને પહેલાંથી ખબર પડવા માંડે કે આવું થશે, આમ થશે. કેમ કે એ તાકાત જે છે એ 14 મુખી રુદ્રાક્ષમાં છે, જેને દેવમણી શબ્દ વાપરવામાં આવે છે. 1થી 14 મુખી રુદ્રાક્ષ ભેગા થાય એને સિદ્ધમાલા કહેવાય. અને આ રુદ્રાક્ષની સાથે બીજા બે રુદ્રાક્ષ આવે છે, જેને ગૌરીશંકર અને ગણેશ રુદ્રાક્ષ પણ કહેવામાં આવે છે. તો આ 16 રુદ્રાક્ષ ભેગા થાય જેથી બને છે સિદ્ધમાલા. અને સિદ્ધમાલા ધારણ કરવાથી એના ઘણા બધા લાભ છે, પરંતુ કોઈ પણ જાતનું ગભરામણ રાખ્યા વગર, ટેન્શન લીધા વગર બધા પહેરી શકે. એટલે કોઈ એવું વિચાર ના કરે કે આ પહેરું છું એટલે આમ થાય ના થાય તે થાય. કેમ કે રુદ્રાક્ષાનામ સર્વેશામ શિવજીએ સ્વયં કીધું છે કાર્તિક સ્વામીને કે આ રુદ્રાક્ષ પહેરી શકાય, કોઈ જાતનું ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે આ રુદ્રાક્ષ એટલો પવિત્ર છે કે આ દુનિયાની કોઈ એવી તાકાત, કોઈ એવી વસ્તુ, કોઈ એવું દ્રવ્ય નથી કે રુદ્રાક્ષને અપવિત્ર કરી શકે. રુદ્રાક્ષ ક્યારે પણ અપવિત્ર થતો જ નથી. ગમે તે હાલતમાં, ગમે તે દ્રવ્યથી, ગમે તે વાતાવરણથી પવિત્ર થતો નથી. રુદ્રાક્ષ પહેલેથી પવિત્ર છે અને હંમેશા રહેશે. તો આ મનમાં ભ્રમ કાઢી નાખવો કે રુદ્રાક્ષ પહેરીએ એટલે આમ કરવું પડે તેમ કરવું પડે, કોઈ ચિંતા નથી. આંખ બંધ કરીને તમે રુદ્રાક્ષ ધારણ કરી શકો. સ્વયં શિવજી કહે છે એટલે હું તમને જ કહું છું. મિત્રો, સુંદર મજાની આજે મેં તમને જાણકારી આપી છે રુદ્રાક્ષની સિદ્ધમાલા વિશે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આવી જ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા રોજ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.